મારું નામ મનસુખભાઈ ગોંડલિયા છે. નેતા વિપક્ષ કુકાવડિયા તાલુકા પંચાયતમાં અત્યારે હોદ્દો ધરાવું છું અને વેપારી મહામંડળ કુકાવાવનો પ્રમુખ છું. પણ આજે જંગરની અંદર 3થી 3.5 વર્ષ પહેલાંનો જે રોડ મંજૂર થયો તો જંગરથી અમરાપુરનો 100 કિલોમીટરની આજુબાજુનો રોડ થાય છે અને છતાંય કે ભાઈ 1.5થી 1.75 વર્ષથી આ ત્રીજું ચોમાસું બેસવાની તૈયારી છે. આ રોડ 50થી 60% અત્યારે બન્યો છે અને હજી રોડમાં કામ 40% બાકી છે, એનો કોઈ પ્રશ્ન નથી. પણ ખેડૂતો એટલા હેરાન થાય છે કે ગાંગડા કાંકરા પડે છે, આખડે છે અને ખેડૂતો વાડીએ જાય તો ટ્રેક્ટર ઊંધા પડે છે, સનેડા ઊંધા પડે છે. તો આનો સોલ્યુશન લાવવા માટે કોઈ ગામ, કોઈ પ્રશાસન જવાબ આપતું નથી. લોકો અનેક વ્યક્તિઓને ફોન કરી કરીને થાક્યા કે ભાઈ રોડ ચાલુ કરો, રોડ ચાલુ કરો. છેલ્લા 1.5 મહિના થયા, 2 મહિના થયા બંધ છે. પછી ત્યાર પછી મને એવું લાગ્યું કે 4-5 દિવસ પહેલાં ગામે મને થોડીક રજૂઆત કરી. એ રજૂઆતને અનુસંધાને મેં 7 તારીખે માર્ગ અને મકાન મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અને મામલતદાર સાહેબને રજૂઆત કરેલ છે. એનું મારી પાસે સંપૂર્ણ જાહેરનામું બહાર મારી પાસે પડ્યું છે. બીજા નંબરમાં આજની તારીખમાં 24 કલાક 25 કલાકની અંદર લખ્યું છે, એમાં એ મુજબનો અમને કોઈ જવાબ મળેલ નથી. એટલે ખેડૂતોને સાથે રાખી અને અમે આ જે કાંઈ કામ કરી રહ્યા છીએ એ ખેડૂતોના હિતમાં અને જંગરથી અમરાપુરના ગામના હિતમાં કામ કરી રહ્યા છીએ. હવે આનો તાત્કાલિક ધોરણે જો નિર્ણય નહીં આવે તો 5થી 7 દિવસની અંદર ધરણા કાર્યક્રમ આપવામાં આવશે.